નમસ્કાર, રિયલ પાવર ન્યૂઝમાં આપનું હાર્દિક સ્વાગત છે. સમાચાર મળી રહ્યા છે પાદરાથી. પાદરા નગરપાલિકા દ્વારા ગણેશ વિસર્જનની તડામાર તૈયારીઓ, ધારાસભ્ય, નગરપાલિકા સ્ટાફ, પોલીસ વિભાગે સ્થળ નિરીક્ષણ કર્યું. ગણેશ વિસર્જનને લઈ પાદરા નગરપાલિકા દ્વારા તૈયારીઓ કરી દેવામાં આવી છે. આ વર્ષે અંબાજી તળાવના બદલે અંબાસંકરી પાસે પાદરા નગરપાલિકા દ્વારા તળાવ બનાવવામાં આવ્યું છે, જ્યાં ગણેશ વિસર્જન કરવા માટે તમામ સુવિધાઓથી સજ્જ કરવામાં આવ્યું છે. ગણેશ વિસર્જનમાં ગણેશજીની પ્રતિમા ખંડિત ના થાય તે માટે રોડ પરના ખાડાઓ પણ પૂરી દેવામાં આવ્યા છે. ત્યારે આજે પાદરાના ધારાસભ્ય ચૈતન્યસિંહ ઝાલા, પાદરા નગરપાલિકા તંત્ર અને પાદરા પોલીસ વિભાગ સ્થળ નિરીક્ષણ માટે પહોંચ્યા હતા, જેમાં ગણેશ વિસર્જન માટેની જગ્યા સાથે દર્શનાર્થીઓને જોવા માટેની બાજુના ખેતરમાં પણ સુવિધા કરવામાં આવી છે. તેથી વિશેષમાં વધારે પડતી ટ્રાફિકને લઈને ગણેશજીની લારીઓ તેમજ પાર્કિંગ માટેની પણ વ્યવસ્થા સામેના ખેતર અંદર કરવામાં આવી છે. કોઈપણ ગણેશ મંડળના આયોજકોને કોઈપણ પ્રકારની અગવડતા ના પડે તેનું ખાસ ધ્યાન લેવામાં આવી રહ્યું છે. પ્રકાશ પટેલનો report, real power news, Padra.
આવતીકાલે ગણેશ વિસર્જન છે, તેના માટે પૂર્વ તૈયારી રૂપે આજે નિરીક્ષણ કરવા માટે નગરપાલિકાની ટીમ, પીઆઈ શ્રી અને અમે બધા જ એ નવી જગ્યા વિસર્જનની કે જે પહેલાં અંબાજી તળાવ પર વિસર્જન થતું હતું, પરંતુ નામદાર હાઈકોર્ટના હુકમને કારણે અંબાજી તળાવ પર વિસર્જન થઈ શકે તેમ ન હોવાથી અંબાશંકરી મંદિરની બાજુમાં જે ખાડો છે ત્યાં પાણી ભરીને વિસર્જનની સંપૂર્ણ તૈયારી કરી દેવામાં આવી છે. આજરોજ તેનું નિરીક્ષણ કરી રોડ રસ્તા તેમજ વીજ વાયરો, કોઈ નડતર હોય કે રોડ રસ્તાની પરિસ્થિતિ, વિસર્જન સ્થળે ક્રેન, તરાપા અને અન્ય ચીજવસ્તુઓની સંપૂર્ણ નિરીક્ષણ કરીને તેને સંપૂર્ણ રીતે સજ્જ કરી દેવામાં આવેલ છે.
આવતીકાલે બાપ્પા જ્યારે ભાવભીની વિદાય લઈ રહ્યા હોય ત્યારે અહીં અંબાશંકરી તળાવે પાદરા નગરપાલિકાની ટીમ દ્વારા જે તૈયારીના ભાગરૂપે આજે માનનીય યુવા અને ઉત્સાહી એવા ધારાસભ્ય ચૈતન્યસિંહ ઝાલા સાહેબ, પીઆઈ શ્રી ચારેલ સાહેબ અને નગરપાલિકાની ટીમ, જીઈબીની ટીમ, આરએનબીના તમામ અધિકારી કે આવતીકાલે કોઈપણ તકલીફ ના પડે એના માટે બે ક્રેનની વ્યવસ્થા કરી છે, જે એક સિત્તેર ટનની, એક પચાસ ટનની, લગભગ ચાલીસ જેટલા તરવૈયા, ત્રણ ચાર બોટ, બે ત્રણ તરાપા અને પબ્લિકને ઊભા રહેવા માટે ગેલેરીની પણ વ્યવસ્થા કરી છે. આ બધી રીતે બાપાને વિદાય કરતા કોઈને અગવડ ના પડે એવું રીતે પાદરા નગરપાલિકાના ટીમ દ્વારા આજે એક ભાગરૂપે, નિરીક્ષણના ભાગરૂપે અમે બધા અહીંયા આવ્યા હતા અને આખરી ઓપ આપી છે. અને બાપ્પા આવતીકાલે સારું એવું વિસર્જન કરે અને નગરજનો પણ ખુશ થઈને જાય અહીંયાથી, એવી નગરપાલિકાની ટીમની લાગણી છે.
મંડળોને મેસેજ એવો આપીશું કે બપોરે બાર વાગ્યા પછી અથવા તો સવારથી ટ્રાફિક હશે તો તો નવાપુરા ચાર રસ્તાથી આ રોડ વન વે રહેશે અને ત્યાંથી મહલી થઈ અથવા તો કેનલ પર થઈ અને મંડળોએ જવાનું રહેશે. અને ડીજે અહીંયા આગળ છેક અંબાશંકરી સુધી લાવવાના એ પરમિશન મળી છે અને બાપાની ધામધૂમ રીતે વિદાય થાય એવી નગરપાલિકાની ટીમ, ધારાસભ્ય, પીઆઈ શ્રી બધા દ્વારા તૈયારી કરવામાં આવી અને આખરી ઓપ આપવામાં આવ્યો.